બીજો પ્રશ્ન છે કે ભારતીય સંવિધાન ક્યારે અપનાવવામાં આવેલું હતું? તો ભારતીય સંવિધાન, ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન, એ 26 નવેમ્બર 1949માં અપનાવવામાં આવેલું હતું. 26 નવેમ્બર 1949, 26 નવેમ્બર 1949, આ એ જ તારીખ છે કે જે આપણા પ્રિએમ્બલ, બંધારણનું પ્રિએમ્બલ, બંધારણના આમુખની અંદર પણ આ તારીખનો ઉલ્લેખ છે. પ્રશ્ન પૂછી છે, આમુખની અંદર કઈ તારીખ લખેલી છે? તો કે 26 નવેમ્બર 1949. અને 26 નવેમ્બર જે છે એને તો આપણે બંધારણ દિવસ તરીકે ઉજવીએ છીએ, કોન્સ્ટિટ્યુશન ડે તરીકે ઉજવીએ છીએ, બરાબર? તો ત્યારે આપણું બંધારણ જે છે ને એ અપનાવી લીધેલું હતું. આમુખની અંદર એ વસ્તુ તો લખેલી છે કે વી એડોપ્ટ એન્ડ ઇનેક્ટ, એટલે કે અમે આ બંધારણને સ્વીકાર કરીએ છીએ. ગુજરાતીમાં એવું જ તો વાક્ય લખેલું છે. તો ત્યારે આપણે અપનાવેલું હતું, પરંતુ લાગુ નહોતું પડ્યું, બરાબર? લાગુ પડ્યું નહોતું. લાગુ ક્યારે પડ્યું હતું? લાગુ એના 2 મહિના પછી, એટલે કે 26 જાન્યુઆરી, આમાં એ તારીખ આપી નથી, 26 જાન્યુઆરી 1950ના દિવસે, બરાબર? 26 જાન્યુઆરી 1950ના દિવસે લાગુ પડ્યું હતું. અને એટલે તો આપણે એને રિપબ્લિક ડે, ગણતંત્ર દિવસ, પ્રજાસત્તાક દિવસ તરીકે જે છે એ ઉજવીએ છીએ, બરાબર? બીજી વસ્તુ, ઘણી બધી વાર એવું પણ થતું હોય કે ચલો, આપણે 26 નવેમ્બર 1949એ નહોતું લાગુ પડ્યું, બરાબર? પરંતુ એવું નહોતું. અમુક અમુક પ્રોવિઝન, અમુક પ્રાવધાન, અમુક જોગવાઈ જે છે ને, અમુક જોગવાઈ એ ત્યારે ને ત્યારે લાગુ પાડી દીધી હતી. જેમ કે ઇલેક્શનની જોગવાઈ, જેમ કે સિટીઝનશીપની જોગવાઈ. તો અમુક અમુક જોગવાઈ જે છે ને એ 1949માં ત્યારે ને ત્યારે બંધારણ બન્યું ત્યારે ને ત્યારે લાગુ પાડી દીધી હતી. જ્યારે સંપૂર્ણ 100એ 100% બંધારણ જે છે એ 26 જાન્યુઆરી 1950ના રોજ જે છે એ લાગુ પડ્યું હતું, બરાબર? તો આવા પ્રશ્ન પણ ભૂતકાળમાં પૂછાઈ ગયા છે. પ્રશ્ન જો એવો પૂછી જાય કે સંપૂર્ણ બંધારણ જે છે એ 1950માં લાગુ પાડવામાં આવેલું હતું, તો એ વિધાન ખોટું પડી જશે. કેમ? કારણ કે અમુક જોગવાઈ જે છે, જેમ કે ચૂંટણીને લગતી, નાગરિકતાને લગતી, તો એ 1949માં જ લાગુ પડી ગઈ હતી, બરાબર?